આજની વાર્તા છે કાનજી શેઠનું કાંધું. ભાઈ પબા કામાં પરબત પટેલ ગાડું જોડતો હતો. મને તો ઝાંખું ઝાંખું એવું ઓસાણ છે કે આપણે કાનજી શેઠના તમામ ગાંધા ભરી દીધા છે, એકે બાકી નથી. હે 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 ખૂંટિયો. પરબત એના બળદ માયલા ખૂંટિયા બળદને ફોસલાવતો હતો. ખૂંટિયો ધોસરો લેતો નથી, એનું કાંધ પાકીને ધારું પડ્યું છે. ખૂંટિયો ખસીને દૂર ઊભો રહે છે. પરબત એક હાથે ધૂંસરેથી ગાડું ઊંચું રાખીને બીજે હાથે ખૂંટિયા તરફની રાસ ખેંચે છે. ગોડલો તો બાપડો શાંત ઊભો છે. જો માડી ડોશી નજીક આવ્યા. એની આંખે મોતીઓ આવેલ છે એટલે પરબતની ઉપાધિ એ દેખતા નથી. એણે તો પોતાનું જ પ્રકરણ ચલાવ્યું. જાણે જો પેલું કાંધું આપણે કઈ સાલમાં ભર્યું? પરારની સાલમાં, શીતળાના વામાં. જો ને આપણો ગોડલો મરી ગયો એટલે વહુની હીરાકંઠી વેચીને રૂપિયા એકસો એંશીનો આ ખૂંટિયો લીધો ને રૂપિયા હો ભર્યા ગાંધાના. બીજું ગાંધું ઓય કમજાત અર એવો અવાજ કાઢતો પરબત બેવડ વળી ગયો. ખૂંટી એના પેડુમાં પાટું મારી દીધી. રાંડ વાંજણીના પેડું દબાવીને પરબત ઊભો થયો. એમ તને પંપાળ્યો પાલવશે? એમ પાણી પાયા વિનાનો રજકો બળી જવા દેશે? ઊભો રે, તારા લાડ ઉતારું. એમ કહી પરબતે દાજમાં ને દાજમાં ખૂંટિયાના દેહ ઉપર પાંચ પરોણા ખેંચી કાઢ્યા. પશુની આંખોમાંથી આંસુની ધાર પડી ગઈ. વળી પાછા પરબતની માએ શું થઈ રહેલ છે તે દીઠા વિના આંધળી આંખો અંતરિક્ષમાં મટમટાવતા અને ટટલી આંગળીના બીજા આંકા પર અંગૂઠો માંડીને બે કહ્યું, બીજું ગાંધું આપણે ભર્યું શેરડીનો વાડ કર્યો તો ત્યારે. જોને કાનજી શેઠ વાડે ચાર દી રોકાણા ને સંધોય ગોળ જોખીને કાંધા પેટે ઉપાડી ગયા. જોને આપણે ઘરના છોકરા સાટું મણ ગોળ નહોતો રાખ્યો. મેં રાખવાનું કહ્યું ત્યાં ત્યાં કાનો શેઠ કોચવાણા હતા, સાંભળે છે ને? આ દરમિયાન પરબતે પરોણાના પ્રહારથી ઢાઢાબોળ થઈ ગયેલા ખૂંટિયાને ધૂસરામાં જકડી લીધો અને એના કાંધા ઉપરના લદબદ થતા ધારામાં ધૂસરું રાતું ચોળ રંગાઈ ગયું હતું. માથે બાંધેલા ફાળિયાનો કટકો દુખતા પેડુ ઉપર કસકસાવીને ટપકતે પરસેવે પરબતે ગાડું ડેલા બહાર લીધું. હજુ જ્યાં સુધી પેડુમાં પીડા છે ત્યાં સુધી પશુ ઉપરથી એની દાજ ઉતરી નથી, એટલે પૂંછડાના કટકા થઈ જાય એટલા જોરથી એણે ખૂંટિયાનું પૂંછ ઉમેર્યું. ડોશીએ પોતાનું વાળ વગરનું માથું ખંજવાળતા ખંજવાળતા પોતાની પારાયણ ચલાવી. પબા તું જાસ માડી, થોડી વાર ઊભો તો રે. એ વખતે ડોશીનો અંગૂઠો ટચલી આંગળીના ત્રીજા આંકા પર હતો અને ત્રીજું કાંધું આપણે ઓલ્યા નાગડા બાવાઓની જમાત આવેલ ત્યાં ભર્યું. જો ને બાવાઓને માલફુવા અને રસોઈ જમાડવી હતી, લાગો ભરવો હતો. ઉઘરાણું થયું એમાં ભરવા આપણી પાસે કાંઈ નહોતું. તુને બાવાઓએ મારી મારીને આખો દી તડકે બેસાડી રાખ્યો હતો. તે પછી જોને આપણે આપણે ઓતીને ઓલ્યા અર્જણ પબાણી વેરે નાતરે દઈ રૂપિયા બસો જોગ્યા. એમાંથી કાના શેઠને જ કાંધું ભર્યું. મને બરોબર સાંભળે છે, ઓતડી તેથી રોતી તી નહીં?
એને નાત્રે નહોતું જવું સાંભળે છે, એટલે પછી આપણે એને મારીને ગાડે નાખી હતી. પરબત પટેલ રાસ્તાણીને ગાડું રોકી સાંભળી રહ્યા. એણે કહ્યું, માડી મારું હૈયું તો ફૂટી ગયું છે, મને કાંઈ ન સાંભળે. હું તો એટલું જાણું કે કાનો શેઠ ખોટું ન કરે. એ દીમાં બે વાર સમાક્ય કરીને બેસનારો ભક્તિવંત શ્રાવક પુરુષ છે. એને વેણે તો સૂકા ઝાડ લીલા થાય છે. એનો ચોપડો વર્ષો વર્ષ પૂજાય છે. એ ચોપડો બોલે તે સાચું. મને તમે મૂંઝવવામાં મારે વાડીએ રજકો સુકાય છે. એ જ વખતે પોતાની છલકાતી કેડ ઉપર ત્રણસો કંદોરો શોભાવતા કાનજી શેઠ ખંભે ખેસ અને બગલમાં ખેડૂતના લાલચોળ લોહી જેવો ચળકતો રાતો ચોપડો દબાવીને હાજર થાય છે. એણે બળદની નાથ ઝાલીને પૂછ્યું, કાં પબા, આ ચોખ્ખું કરીને પછી જ જાને બાપ. કાના કાકા, મારે વાડીનું પિત્ત સુકાય છે. કાલ ગયો તો વેઠે, એટલે નહીં જાઉં તો રજકો બળી જશે ને બપોરે વાડીમાં પાણી નહીં રહે રે. હરજી વડોદો સંધોય પાણી એના મોલને પાઈ દેશે. તમે મારી મા હારે નક્કી કરી નાખો, જે કરો તે મારે કબૂલ છે. એ ઘડીએ કાનજી શેઠની નજર ખૂંટિયાના કાંધ પર પડી. એણે મોં આડો ખેંચ દીધો, થૂક્યું, કહ્યું, પબા, એલા દયાનો છાંટો તો રાખ. આ ધંધા, આ ખૂંટિયા આ ખૂંટિયાને કાંધે તોસરું. આ ગામમાં કોઈ મહાજન મું છે કે હાઉ? બસ વાણિયાઓનું આથમી ગયું. આ રાક્ષસનો દંડ કોઈ કાં નથી કરતા? પરબત ઝંખવાયો. એ પલિત કાનજીએ દયાથી ઘવાયેલ દિલે કહ્યું, આના કાંધ માથે થોડું ઘાસલેટ તો રેડ. હા કાનજી કાકા સાચું કહે છે, ધર્મી જીવ છે. એમ કહી ડોશીએ સાજ પાડ્યો, એ વહુ, આપણા દીવામાંથી ઘાસલેટ કાઢી લાવજો. વહુ લાજ કાઢીને આવી ઊભી રહી. બોલી, ઘાસલેટનો છાંટો ક્યાં છે ઘરમાં? રજકાનો ભાતો જૂના શેઠને ઘેર નાખી આવીશ, તઈ દેશે ને? ઉધાર ક્યાં આપે છે? ખોટા નકશી ખોટા કણબા. ઘરમાં ઘાસલેટ ન હોય એવું બને? પણ જીવમાં દયા જેવી જાતે જ નહીં ને. લોટુડાના મહાજનને કહીને અહીં આ પાપિયાઓ ઉપર કડક દેખરેખ રખાયા વિના છૂટકો જ નથી. એમ બબડતા કાનજી શેઠ પરબતની ડેલીમાં પ્રવેશ્યા. ઘરમાં ક્યાં ક્યાં કોઠીઓ છે, વહુના હાથમાં કે ગળામાં શો શો દાગીનો છે, એ બધું ટીકી ટીકીને જોઈ લીધું. પછી વાત ચલાવી, કાં પૂતળી ડોશી, ચોથા કાંધાનું હવે શું કરવું છે? માળી કાનાભાઈ, મને તો એમ ઓસાણ છે કે ચારે કાંધા ભરાઈ ગયા છે. માળી, તમારું ઓસાણ સાચું કે વેપારીનો ચોપડો સાચો? સાચો તો વેપારીનો ચોપડો માળી. ડોશી ડરતા ડરતા બોલ્યા, ને મારું તો હવે હૈયું ફૂટી ગયું છે ભાઈ, પણ મને વેમ છે. જુઓ ને કાનાભાઈ, એક કાંધો જાણે કે શીતળાના રોગચાળામાં. એમ કરીને ડોશીએ આંગળીના વેઢા ગણતા ચારે કાંધાની કથા માંડી. કાનજી શેઠ હસી પડ્યા.
માડી, સાઠ પૂરા થયા ને તમને? હા માડી. એ વેણમાં રહેલો કટાક્ષ ન સમજેલી ગભરું ડોશીએ કહ્યું, સાઠને માથે સાત થયા, આંખે અંધાપો આવી ગયો બાપ. પબાનો બાપ જેલમાં જ પાછા થયા ખરા ને? એટલે રોઈ રોઈને મારી આંખ્યું ગઈ કાનાભાઈ. પબાના બાપ માથે તરકટ. ડોશીએ પોતાની પરાયણ આદર્શે એ બીકે કાનજી શેઠે ચોપડો ઉઘાડીને ત્રણ ભરાયેલા કાંધા વાંચી બતાવ્યા. પરબતના બાપની વાત સાંભળતા આંસુ પાડવાથી પોતાના મોઢાની ઊંડી કરટલીઓ ભરાઈ ગઈ હતી. તે સાડલાને છેડે લૂંસી નાખીને પબાની માં હરખથી ઉછળ્યા. ફારગતી પણ તમારી સહીવાળી તમે લખી દીધી હતી. હા, મને સાંભળ્યું સાંભળ્યું. વાહ મારો વાલોજી, મારે હૈયા આવ્યા આવ્યા. વાહ ગરુડ ગામી, વાહ દીનદયાળ. કાં કાં શું થયું ડોશી? તમારી ફારગતી મેં સાચવી રાખી છે. એ બરોબર ફારગતી લખી દીધી હોય તો આવો, મારે કાનની બૂટ ઝાલવાની, કાઢો ફારગતી. રો રો, હું હૈયે આણું છું. એ હા આવ્યું આવ્યું. એ વહુ, તારી તેલની ગાંધીની હેઠળ મેં એ ફારગતીની ચિઠ્ઠી દબાવી છે. ડોશી હાંફળી ફાંફળી ઉઠી દોડી. ઘરના છાપરામાં લટકાવેલ શીંકા ઉપર રજે ભરેલું એક ડબલું પડેલું, તેની અંદર તેલનો શીશો મૂક્યો છે. વહુએ નીચે ઉતાર્યું, અંદર કેટલીક ચીંથરીઓને ગાંભાઓ ખોસેલા. આંધળી ડોશીની આંગળીએ જાણે એક એક દીવો પેટાયો હોય તેમ એ ચિઠ્ઠી ગોતવા લાગી. છતાં કાનજીને કશી અકળામણ નહોતી. આખરે ડોશીએ દરિયામાં ડૂબનાર જેમ લાકડું પકડે તેમ કાગળિયો પકડ્યો. આ રહી ફારગતી, લ્યો માડી. હાશ, હું સિત્તેર વર્ષની ડોશી ખોટી ઠરત મારા પ્રભુ. કાનજી જરા ઠરી ગયો. જો લાવો તો માડી, મારો કોઈ વાણોતર તો ઊંચા પણ નથી કરી ગયો ને? એ જ વખતે ફળીમાંથી અવાજ આવ્યો, લક્ષ્મી પ્રસન્ન, અને ફળીમાં એક પહોળા ગળામાંથી મોટો બળખો પડ્યો. લ્યો, આ વાસુદેવ વ્યાસજી આવ્યા. વ્યાસજી સાક્ષી, એની સાક્ષીએ ફારગતી વાંચી લે બાપ કાનજી. શું છે પૂતળીમાં? વાસુદેવ વ્યાસે કાનજી શેઠના કપાળે કંકુનો ચાંદલો કરતા કરતા પૂછ્યું. માળી વ્યાસજી, તમે આ કાગળ વાંચી જો, આ કાના શેઠની ફારગતી છે કે નહીં? વાસુદેવ વ્યાસ આજ વીસ વર્ષથી દરરોજ સવારે પુત્રી ડોશીના ઘેરથી અડધી અડધી તાંબડી કણિક લઈ જાય છે. ઘરમાં ખાવા રહે ન રહે ત્યારે પણ શંકરના સેવકને જોડે કણબણે પાછી નહોતી વાળી. પબાના બાપા જેલમાં મરી ગયા તેની પાછળ ડોશીએ વ્યાસજી પાસે ગરુડ પુરાણ વંચાવી ને રૂપિયા બસો ત્રણસો જેટલો માલ આપેલો. ઘણીવાર પબાને વ્યાસજીએ કહેલું પણ ખરું કે તારા પડખાની વાડીવાળો હરજી વડોદો છ મહિને ફાટી પડે એવા મરણજાપ કરવા હું બેસી જાઉં, તું જો ખર્ચ કરી શકે તો. આમ વ્યાસજીને આ ઘર સાથે ઘાટો વ્યવહાર હતો. પુત્રી ડોશીને ખાતરી હતી કે વ્યાસજી તો સોળ મણનું સોનું છે. કાનજીએ વ્યાસજીને મારેલ મિચકારા એળે ન ગયા. વ્યાસજીએ કહ્યું, ના ના માડી, આ તો વેઠના વારાની ચિઠ્ઠી છે. અરે રે માડી, એમ થયું? ત્યાં એ ફારગતી ક્યાં મુકાઈ ગઈ છે? આ તો હું સિત્તેર વર્ષની ડોશી ખોટી પડી ને. ત્યારે હવે ચોથા ગાંધાનું કેમ કરશું પુતળીમાં? કાનજી મુદ્દાની વાત ઉપર આવી ગયો.
એ ચિઠ્ઠી લાવજો ભાઈ. ચિઠ્ઠી? ચિઠ્ઠી તો મેં તમને પાછી આપી ને, તપાસો તમારા લુગડા મારી પાસે નથી. એકાએક પરબતની વહુ લાજના ઘૂમટામાંથી કકળી ઉઠી. એ ફૂઈ, એ ચિઠ્ઠી કાનાભાઈના મોઢામાં રહી, એ ચાવી જાય. લે લે કાનાભાઈ, આ ધંધા. પુતળી ડોશી સજડ થઈ ગયા. ચિઠ્ઠી કાનજીભાઈ ચાવી ગયો. કાનજી દામજીનું ખોરડું ઉતરી ગયું. વ્યાસજી શંકર આવું સાંખી લે છે? ડોશી જાજી વાતના ગાડા ના ભરા. હવે ચિત્રા ફાડોમાં ચોથું કાંધું ભરી દો, મારે ખોટીપો થાય છે. સાજે પરબત વાડી પાઈને પાછો આવ્યો. રાતે ને રાતે કાનજી શેઠ એનો ગુરિયો ગોદલો કાંધા પેઠે છોડાવી ગયા. બીજા દિવસે સવારે પરબત જ્યારે પોરદી ચડે જાગ્યો ત્યારે ગમાણમાં એકલા અટુલા બેઠેલા બંધુઈન ખૂંટિયાનું કાંધ બે કાગડા ઠોલી રહ્યા હતા.